અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર કાર પાર્ક કરી નિંદ્રા માણી રહેલા કાર ચાલકના રૂ.7 લાખ 78 હજારના મુદ્દામાલની ચોરી કરનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત 14મી મે 2025ના રોજ નવસારીના બિલીમોરા ખાતે રહેતા અને વલસાડ સ્થિત બાલાજી વેફર્સના પ્લાન્ટમાં રહેતા સિનિયર ઓફિસર કલ્પેશ શાહ રાત્રિના ઊંઘ આવતી હોવાથી તેઓ નવજીવન હોટલ સામે સર્વિસ રોડ પર કાર પાર્ક કરી સૂઈ ગયા હતા. તે દરમિયાન તેમના પહેરેલા સોનાના દાગીના અને મોબાઈલ અને તેની એસેસરીઝ મળી રૂ.7 લાખ 78 હજારની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. આ અંગે ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસતા શંકાસ્પદ બાઇક ચાલક નજરે પડ્યો હતો. પોલીસે બાઇક નંબરના આધારે રોયલ રેસિડેન્સી ખાતે રહેતા ભંગારિયા અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, સાઈ દર્શન સોસાયટી ખાતે રહેતા ખેતલા આપા હોટલના વિપુલ પુના ગમારા, અંસાર માર્કેટ ખાતે રહેતા ભંગારના દલાલ નૂર આલમ બદરુદ્દીન મનિહાર અને ભંગાર વેપારીને ત્યાં ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં મજૂરી કામ કરતા ઝિકરાન ઉર્ફે જીકાન ઇમરાન કુરેશીને ઝડપી પાડ્યા હતા અને તેમની ઉલટ તપાસ કરતા તેઓ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી કુલ રૂ.4,35,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. AB48 NEWS GUJARAT સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.